સર્વે વૈષ્ણવને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણનો અધ્યાય પચીસ વાંચીશું અને આ અધ્યાયમાં શ્રી સંકર્ષણ દેવનું વિવરણ અને સ્તુતિ કરવામાં આવી છે. તો ચાલુ કરશું સ્કંદ પાંચ અધ્યાય પચીસ. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, પાતાળ લોકની નીચે ત્રીસ હજાર જોજનના અંતરે અનંત નામથી વિખ્યાત શ્રી ભગવાનની તામસી નિત્યકલા છે. દેહાભિમાની જીવ જડ વસ્તુની સાથે તાદામ્ય કરે છે, જેથી અહંકાર રૂપી આ કલા દ્રષ્ટા અને દ્રશ્યને અહંતા મમતાને લીધે ખેંચીને એક કરી દે છે. તેથી પાંચ રાત્ર આગમના અનુયાયી ભક્તો એને સંકર્ષણ કહે છે. આ ભગવાન અનંતને એક હજાર મસ્તક છે. તે પૈકીના એક પર રાખેલું આ સઘળું ભૂમંડળ સરસવના દાણા જેવડું દેખાય છે. પ્રલયકાળ ઉપસ્થિત થતાં જ્યારે તેમને આ વિશ્વનો ઉપસંહાર કરવાની ઈચ્છા થાય છે, ત્યારે તેમની ક્રોધને લીધે ઘૂમતી મનોહર ભ્રુકુટીઓના મધ્યભાગમાંથી સંકર્ષણ નામના રુદ્ર પ્રગટ થાય છે. તેમની વ્યૂહ સંખ્યા અગિયાર છે. તે બધા જ ત્રણ નેત્રોવાળા છે અને હાથમાં ત્રિશૂળ ધારણ કરેલા હોય છે. ભગવાન સંકર્ષણના ચરણ કમળોના ગોળ ગોળ સ્વચ્છ અને અરુણવર્ણી નખ મણીઓની હાર જેવા દેદીપ્યમાન છે. અન્ય મુખ્ય મુખ્ય ભક્તો સહિત અનેક નાગરાજો અનન્ય ભક્તિભાવથી જ્યારે તેમને પ્રણામ કરે છે, ત્યારે તેમને તે નખરૂપી મણીઓમાં પોતાના કુંડળોની કાંતિથી યુક્ત કમનીય ગોલવાળા મનોહર મુખારવિંદોનું મનને મોહી લેનારું દર્શન થાય છે અને તેમનું મન આનંદથી પરિપૂર્ણ થઈ જાય છે. તે નાગરાજોની અનેક કુમારિકાઓ વિવિધ કામનાઓથી તેમના અંગમંડળ પર ચાંદીના સ્તંભ જેવી સુશોભિત તેમની કંકણમંડિત લાંબી લાંબી શ્વેતવર્ણી સુંદર ભુજાઓ પર અગરુ, ચંદન અને કુમકુમનો લેપ કરે છે. તે સમયે અંગસ્પર્શ થવાથી તેમના હૃદયમાં પ્રેમનો સંચાર થઈ જાય છે અને ત્યારે તેઓ પોતાના મદ વિહ્વળ સકરુણ અરુણવર્ણી નેત્રકમળોથી શોભતા તથા પ્રેમના મદથી આનંદિત મુખારવિંદ ભણી મધુર મનોહર સ્મિત સાથે લજ્જાયુક્ત ભાવથી નિહાળવા લાગે છે. અનંત ગુણોના સાગર તે આદિદેવ ભગવાન અનંત પોતાના અમર્ષ અને રોષના વેગને રોકી રાખીને સમસ્ત લોકોના કલ્યાણ માટે ત્યાં વિરાજમાન છે. દેવતાઓ, અસુરો, નાગલોકો, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો અને મુનિઓ ભગવાન અનંતનું ધ્યાન ધર્યા કરે છે. તેમના નેત્ર નિરંતર પ્રેમ મદથી આનંદિત, ચંચળ અને વિહ્વળ રહે છે. તેઓ સુલલિત વચનોરૂપી અમૃતથી પોતાના પાર્ષદો અને દેવગણ રક્ષકોને સંતુષ્ટ કરતા રહે છે. તેમના અંગ પર નીલાંબર અને કાનોમાં માત્ર એક કુંડળ ઝગમગતું રહે છે તથા તેમનો સુભગ અને સુંદર હાથ હળની મૂઠ પર રાખેલો રહે છે. તે ઉદાર લીલામય ભગવાન સંકર્ષણ ગળામાં વૈજયંતી માળા ધારણ કરેલા રહે છે કે જે સાક્ષાત ઇન્દ્રના હાથી ઐરાવતના ગળામાં રહેલી સુવર્ણની સાંકળ જેવી જણાય છે, જેનું તેજ ક્યારેય ફીક્કું પડતું નથી. એવી નવીન તુલસીની ગંધથી તથા મધુર મકરંદથી ઉન્મત્ત થયેલા ભમરાઓ નિરંતર મધુર ગુંજારવ કરતા રહીને તેની શોભા વધારતા રહે છે.
હે પરીક્ષિત, આ પ્રમાણે ભગવાન અનંત તેમના મહાત્મ્યનું શ્રવણ અને ધ્યાન કરવાથી મુમુક્ષુઓના હૃદયમાં આવિર્ભૂત થાય છે અને અનાદિકાળની કર્મ વાસનાઓ સાથે ગંઠાયેલી તેમની સત્વ, રજ અને તમોગુણાત્મક અવિદ્યામય હૃદય ગ્રંથિને તત્કાળ કાપી નાખે છે. તેમના ગુણોનું બ્રહ્માજીના પુત્ર ભગવાન નારદે તુંબુરુ ગંધર્વ સહિત એકવાર બ્રહ્માજીની સભામાં આ પ્રમાણે ગાન કર્યું હતું કે ભગવાન એક જ છે, તેઓ જ અનેક રૂપ ધારણ કરે છે. સંકર્ષણ પણ તે જ છે. તેમની દ્રષ્ટિ પડતા જ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કારણભૂત સત્વ વગેરે પ્રાકૃત ગુણો પોતપોતાના કાર્યમાં સમર્થ થાય છે. જેમનું સ્વરૂપ ધ્રુવ, અનંત અને અકૃત અનાદિ છે તથા જેઓ પોતે એકમાત્ર હોવા છતાં પણ આ અનેકવિધ પ્રપંચને પોતાનામાં ધારણ કરી રહેલા છે, તે ભગવાન સંકર્ષણના તત્વને કોણ કેવી રીતે જાણી શકે? જેમનામાં કાર્યકારણરૂપી આ સઘળો પ્રપંચ ભાસી રહ્યો છે તથા પોતાના આત્મીયજનોના ચિત્તને આકર્ષિત કરવા માટે કરેલી જેમની વીરતાપૂર્ણ લીલાને પરમ પરાક્રમી સિંહે આદર્શ માનીને અપનાવેલી છે, તે ઉદારવીર્ય સંકર્ષણ ભગવાને અમારા પર મહાન કૃપા કરીને આ વિશુદ્ધ સત્વમય રૂપ ધારણ કરેલું છે. જેમના સાંભળેલા અને સંભળાવેલા નામનું કોઈ પીડિત કે પતિત મનુષ્ય અચાનક અથવા મજાક ખાતર પણ ઉચ્ચારણ કરે છે તો તે મનુષ્ય બીજા મનુષ્યના તમામ પાપોનો તત્કાળ નાશ કરી દે છે. એવા ભગવાન શેષને છોડીને મુમુક્ષ મનુષ્ય અન્ય કોનો આશ્રય લઈ શકે? પર્વતો, નદીઓ, સમુદ્રો વગેરેથી પરિપૂર્ણ આ સંપૂર્ણ ભૂમંડળ તે સહસ્ત્ર મસ્તકોવાળા ભગવાનના એક મસ્તક પર એક રજકણની જેમ રખાયેલું છે. તેઓ અનંત છે, તેથી તેમના પરાક્રમનું કોઈ પરિમાણ નથી. કોઈને હજાર જીભ હોય તો પણ તે મનુષ્ય તે સર્વવ્યાપક ભગવાનના પરાક્રમોની ગણતરી કરવાનું સાહસ કેવી રીતે કરી શકે? વાસ્તવમાં તેમના વીર્ય, અતિશય ગુણો અને પ્રભાવ અસીમ છે. આવા પ્રભાવશાળી ભગવાન અનંત રસાતલના મૂળમાં પોતાના જ મહિમામાં સ્થિત અને સ્વતંત્ર છે. એને સમસ્ત લોકોની સ્થિતિ માટે લીલાપૂર્વક જ પૃથ્વી ધારણ કરી રહ્યા છે. આવા પ્રભાવશાળી ભગવાન અનંત રસાતલના મૂળમાં પોતાના જ મહિમામાં સ્થિત અને સ્વતંત્ર છે અને સમસ્ત લોકોની સ્થિતિ માટે લીલાપૂર્વક જ પૃથ્વીને ધારણ કરી રહ્યા છે. હે રાજન, ભોગોની કામનાવાળા મનુષ્યની પોતાના કર્મો અનુસાર પ્રાપ્ત થતી ભગવાને રચેલી આ ગતિઓ છે. એમને મેં ગુરુના મુખેથી જે રીતે સાંભળી હતી તે જ રીતે તમને કહી સંભળાવી. પ્રવૃત્તિરૂપ ધર્મના પરિણામે મનુષ્યને પ્રાપ્ત થતી પરસ્પર ઉત્તમ અને અધમ જે ગતિઓ વિવિધ પ્રકારની છે તે મેં તમને તમારા પ્રશ્ન અનુસાર કહી સંભળાવી. હવે કહો, અન્ય શું કહી સંભળાવું? તો આ સાથે જ આપણે અધ્યાય પચીસને અહીં વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.